નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો મોરબી તેરસો એકાવનથી પંદરસો તેતાલીસ, જામજોધપુર તેરસો પચીસથી પંદરસો એકતાલીસ, ધાંગધ્રા અગિયારસો એકથી ચૌદસો એકોતેર, જેતપુર અગિયારસો એકસઠથી પંદરસો એકવીસ, રાજકોટ તેરસો પાસઠથી પંદરસો બે, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો એકસઠ, હળવદ તેરસોથી પંદરસો ઓગણીસ, ધારી અગિયારસો સિત્તેરથી ચૌદસો ઓગણએંશી, સાણસમાં તેરસો પાંત્રીસથી ચૌદસો પંચાવન, કોડીનાર ચૌદસો વીસથી ચૌદસો નેવું, સિદ્ધપુર તેરસો એંશીથી પંદરસો એકાવન, વિરમગામ બારસો પંચ્યાસીથી ચૌદસો સિત્તેર, હિંમતનગર તેરસો પંચાવનથી ચૌદસો ચોરાણું, જોટાણા તેરસો સિત્તેરથી ચૌદસો અઢાર, લાખાણી તેરસો સિત્તેરથી ચૌદસો એકસઠ, જસદણ તેરસોથી પંદરસો ત્રીસ, વડાલી ચૌદસો વીસથી પંદરસો અઢાર, ધંધુકા ચૌદસોથી ચૌદસો સન્નું, ખાંભા તેરસો નેવુંથી ચૌદસો પંચોતેર, કાલાવાડ તેરસો નેવુંથી પંદરસો એકતાલીસ, વિસાવદર બારસો બાસઠથી ચૌદસો નવ્વાણું, વિજાપુર તેરસો પચાસથી પંદરસો તેર, ઉનાવા તેરસો એકાવનથી પંદરસો આઠ, કડી ચૌદસો પાંચથી ચૌદસો પંચ્યાસી, જામનગર બારસોથી પંદરસો સાઠ, હારીજ ચૌદસો સિત્તેરથી ચૌદસો અઠ્યોતેર, શિહોરી ચૌદસો દસથી પંદરસો, થરા ચૌદસો પચાસથી ચૌદસો સિત્તેર, ગોંડલ બારસો એકથી પંદરસો છ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.